Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં અગ્રેસર ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન આગામી તારીખ 20/4/2025 રવિવારે શ્રી પેથલજીભાઈ ચાવડા આહિર સમાજ, અગતરાય રોડ ખાતે કરવામાં આવ્યું. ગોપી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં 11 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડશે. ત્યારે કેશોદ શહેરના દાતાઓ તરફથી દીકરીઓને સોના ચાંદીના દાગીના, ફર્નિચર ઉપરાંત ઘરગથ્થુ વાસણો, કપડાં આપવામાં આવશે. કેશોદ શહેર તાલુકામાં આરોગ્યલક્ષી સેવાઓ માટે શ્રી ગોપી ગોસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સ સેવાઓ અને કેશોદ શહેરી વિસ્તારમાં મૃત્યુ પામેલા સદગતની અંતિમ યાત્રા માટે વિનામૂલ્યે મુક્તિ રથની સેવા આપવામાં આવે છે. આ ઉપરાંત દરરોજ રાત્રે શહેરમાં ગોવંશને ઘાસચારો, લાડુ, ફળ ફળાદી આપવામાં આવે છે. કેશોદના આંગણે શ્રી ગોપી ગો સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં નવ દંપતીઓએ આશીર્વચન આપવા પરમ પૂજનીય મહંત શ્રી અમરગીરી બાપુ, ભૂતડા દાદા આશ્રમ ગરાળ, પરમ પૂજનીય આઈમા પાણીગ્રા મૃદુલાબેન દેવાણી, શ્રી ગાયત્રી સિદ્ધ પરમ ઉપાસક પોરબંદર હાજર રહેશે. શ્રી ગોપી ગો સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં મુખ્ય આચાર્ય શાસ્ત્રી જિજ્ઞેશભાઈ જગદીશભાઈ જોશી શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન કરાવશે. શ્રી ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ ટ્રસ્ટી મંડળ, હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકરો દ્વારા શરૂ કરવામાં આવી અને મહેમાનોને આવકારવા આતુર બન્યા છે.
હું ગિરિરાજ ડાંગર, ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી. અમે દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છે, જે તારીખ 20/4/2025ના રોજ રવિવારે છે. તો તેની અત્યારે તડામાર તૈયારી ચાલુ છે, જે તમે જોઈ શકો છો. જેનું સ્થળ પેથલજી બાપા, નાથા બાપા આહિર સમાજ રાખેલું છે, જુનાગઢ રોડ, કેશોદ.
કેટલા નવ દંપતી?
આ દ્વિતીય સમૂહ લગ્ન સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન છે, જેની અંદર 11 દીકરીઓના સમૂહ લગ્ન રાખેલા છે.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.